Friends, welcome to Meaning in Gujarati channel.
Pool. Pool શબ્દનો અર્થ સમુચ્ચય, વ્યવસાય સંઘ, સામૂહિક નિધિ, સમૂહ ભંડોળ એકત્ર કરવું, હોજ, કુંડ, બંધિયાર પાણીનો નાનો સમૂહ કે નદી કે ઝરણાનો શાંત ઘેરો ભાગ થાય છે. પુલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We agreed to pool our resources. એટલે કે અમે અમારા સંસાધનો એકત્રિત કરવા સંમત થયા છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The pool is five meters in breadth. અર્થાત આ હોજ પાંચ મીટર પહોળો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They have a nice pool in their backyard. અર્થાત તેમના પાછલા વરંડામાં એક સરસ હોજ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.